વડોદરા શહેરમાં રાણા સમાજ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં આજરોજ ધોરણ 10 અને ધોરણ 12 કોમર્સ અને સાયન્સમાં જે વિદ્યાર્થીઓ 60% કે તેથી વધુ ટકાથી ઉત્તીર્ણ થયા છે તે દરેક વિદ્યાર્થીઓનું સન્માન સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 100 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તેના પરથી જાણી શકાય કે રાણા સમાજમાં દિવસે ને દિવસે ભણતરનું સ્તર વધતું જાય છે. રાણા સમાજ પ્રગતિના પંથે જઈ રહ્યું છે.
વડોદરા શહેર રાણા સમાજ દ્વારા આજ રોજ તારીખ 18 મે રવિવારના રોજ ધોરણ 10, ધોરણ 12 કોમર્સ, ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ કે જે 60% કે તેથી વધુ ટકા મેળવ્યા હોય એ દરેક વિદ્યાર્થીઓનું વડોદરા શહેર રાણા સમાજ દ્વારા આજ રોજ સન્માન સમારોહ રાખવામાં આવેલ છે અને એપ્રોક્સિમેટલી 100 ઉપર વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાયું છે. એના પરથી એવું અનુમાન કરી શકાય કે રાણા સમાજમાં શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે વધતું જાય છે અને આજે અમારો રાણા સમાજ પ્રગતિના પંથે જઈ રહ્યો છે. એનું આ એક બેસ્ટ ઉદાહરણ છે કે આજે તમે રાણા સમાજના કોઈપણ વિસ્તારમાં જાઓ, પછી એ ફતેપુરા હોય, નવી ધરતી હોય, પાણીખેત હોય કે કોઈ પણ વિસ્તાર હોય, દરેક વિસ્તારમાં તમને ડૉક્ટર, એન્જિનિયર અને વકીલ જોવા મળશે. અને વડોદરા શહેર રાણા સમાજ દ્વારા આ જે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે છે એનો મુખ્ય હેતુ બસ એટલો જ છે કે સમાજમાં બાળકોને પ્રોત્સાહન મળે અને ભણવામાં એમની રુચિ જળવાઈ રહે.